મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે માઘ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા ઉપાયો વિશે વાત કરીશું. મિત્રો, જો તમે આ ઉપાયો કરી લો છો તો તમારી દરેક મનોકામના પૂર્ણ થાય છે અને તમારા જીવનમાંથી દુઃખોનો અંત આવે છે અને તમને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં માઘ મહિનામાં આવતી પૂનમને ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે અને આ દિવસે તમે આ ઉપાયો કરી લો છો તો માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે છે. તો હિન્દુ પંચાંગ અનુસાર માઘ મહિનાની શુક્લ પક્ષની પૂનમે આવતી તિથિને માઘ પૂનમ અથવા માઘી પૂર્ણિમા કહેવામાં આવે છે. આ પાવન પર્વ ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી અને સૂર્યદેવને ખાસ આરાધના કરવાનું વિધાન છે. માન્યતા છે કે જે પણ ભક્ત સાચી શ્રદ્ધા અને વિશ્વાસની સાથે પૂજા અર્ચના કરે છે તેમના જીવનમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે અને તેમના બધા જ કષ્ટો દૂર થાય છે. માઘ મહિનાના છેલ્લા દિવસે એટલે કે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે કયા ઉપાયો કરીશું એ આપણે વિડીયોમાં જાણીશું. એ પહેલાં આ દિવસે આપણે શુભ મુહૂર્તો વિશે જાણીશું. તો હિન્દુ પંચાંગ અનુસાર મા મહિનાના પૂર્ણિમાની તારીખ અગિયાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે છ વાગ્યે પંચાવન મિનિટથી શરૂ થશે અને બાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ સાંજે સાત વાગ્યે બાવીસ મિનિટે સમાપ્ત થશે. આ વર્ષે બાર ફેબ્રુઆરી બે હજાર પચીસને બુધવારના રોજ માઘ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવશે. સાથે જ પંચાંગ મુજબ આ દિવસે સૂર્યોદયનો સમય સાંજે છ વાગ્યાને બત્રીસ મિનિટે થશે. માઘ પૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તનો સમય તમને પ્રાપ્ત થાય છે. પ્રાતઃકાળ પાંચ વાગ્યેને એક મિનિટથી સવારે છ વાગ્યાને દસ મિનિટની વચ્ચે. માઘ પૂનમ પર પાપોમાંથી મુક્ત કરનાર ગંગા સ્નાન અને તેના તટ ઉપર કરવામાં આવેલા દાનથી ખૂબ જ પુણ્ય મળે છે. માન્યતા છે કે પાવન પર્વ પર ગંગા સ્નાન કરવાથી વ્યક્તિના જીવન સાથે જોડાયેલા બધા જ કષ્ટો, દોષો દૂર થાય છે અને દરેક મનોકામના પૂરી થાય છે. એવામાં જો તમે માઘ મહિનામાં હજુ સુધી ગંગા સ્નાન નથી કરી શક્યા તો પૂનમના દિવસે ગંગા સ્નાનનું પુણ્ય જરૂર લેવું જોઈએ.
માઘ મહિનામાં માતા લક્ષ્મીની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. એવામાં માઘ પૂર્ણિમા પર ભગવાન શ્રી વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની ખાસ પૂજા જરૂર કરવી જોઈએ. માઘ પૂનમના દિવસે ધનની દેવીની કૃપા મેળવવા માટે શ્રી સૂક્તનો પાઠ ખાસ કરવો જોઈએ. માઘ પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અને ચંદ્રદેવની પૂજામાં ગાયના દૂધમાંથી બનેલી ખીરનો ભોગ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવામાં માઘ પૂનમના દિવસે શ્રી લક્ષ્મી નારાયણને દિવસના સમયે અને રાત્રિમાં ચંદ્રદેવને અર્ઘ્ય આપવા માટે ચંદ્રદેવને ખીરનો ખાસ ભોગ લગાવવો જોઈએ. અને મિત્રો, આ દિવસે એક એવો સમય પણ છે જે સમયમાં તમારે કોઈ શુભ કાર્ય ન કરવું જોઈએ અને એ સમય છે રાહુકાલનો સમય, જે તમને પ્રાપ્ત થાય છે બાર ફેબ્રુઆરી બપોરે બાર વાગ્યાને એકતાળીસ મિનિટથી બપોરે બે વાગ્યાને પાંચ મિનિટ સુધી રાહુકાલ રહેશે. આ સમયમાં તમારે કોઈ પણ શુભ કાર્ય ન કરવું જોઈએ. તો મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હા મિત્રો, અમારી ચેનલમાં તમને હિન્દુ ધર્મમાં આવતા દરેક તહેવારો, વ્રતની સંપૂર્ણ માહિતી, શુભ મુહૂર્તો વિશે જાણકારી મળશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.